નમસ્કાર દર્શક મિત્રો આપ જોઈ રહ્યા છો બી ચોવીસ કલાક ન્યૂઝ હવે જોઈએ આજના સમાચાર બોડેલીના સાધનાનગર સોસાયટીમાં આઠ મહિનાથી ગટરના પાણી ઉભરાતા રહીશો ત્રાહીમામ બોડેલી અલીપુરા સરકારી સ્કૂલ પાસે સાધનાનગર સોસાયટીમાં ગટરના ગંદા પાણી ઉભરાતા આ વિસ્તારના રહીશોત રાહિમામ પુકારે ઉઠ્યા છે આ સોસાયટીના વિસ્તારમાં દુર્ગંધ મચ્છર અને ગંદા પાણીને લઈને લોકો બીમાર પણ પડી રહ્યા હોય તેમાં વિસ્તારના લોકો જણાવી રહ્યા છે આ વિસ્તારના રહીશો દ્વારા વારંવાર રજૂઆત પણ કરવામાં આવી છે થોડા સમય પહેલાં પંચાયતમાં અરજી પણ આપવામાં આવી હતી પણ હાલમાં તો બોડેલી નગરપાલિકા બની ગયું છે ત્યારે આ વિસ્તારના રહીશો માંગ કરી રહ્યા છે કે આઠ મહિનાથી તેઓ તકલીફ ભોગવી રહ્યા છે ત્યારે ગટરના ઉભરાતા પાણી બંધ કરવામાં આવે અને રિપેરિંગ કરવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે અવનવા સમાચાર જોવા માટે અમારી બી ચોવીસ કલાક ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બે લાયકન જરૂરથી દબાવજો સોસાયટી આવી છે ગુજરાતી નિસારે છે ગુજરાતી નિસારે કરી ઘટનો પાણી ઉભરાય છે તો બધા બીમાર પડે છે લોકોના ઘરના બીમારી પડી છે

અને નગરપાલિકાના સાહેબ ના આપ્યું છે ફોટા પણ મોકલ્યા છે પણ અત્યાર સુધી કોઈ જાતની કાર્યવાહી થઈ નથી તો માટે મહેરબાની કરીને સાહેબ આટલું જોઈએ કામ કરો તો અમારી દિવાળી પણ સારી થઈ અને અમારા ઘરના જે મરી છે મરી પણ સારા થાય કેટલો ટાઈમ થી આ લગભગ આઠ મહિનાથી આ વસ્તુ બનેલી છે આઠ મહિના પટેલ ઇકબાલભાઈ ઉમરજી